દોસ્તો, જ્યારે આપણે જીવનની ઊંડાઈમાં ઉતરીએ છીએ ત્યારે એક પ્રશ્ન વારંવાર આપણા મનમાં ઉઠે છે, નારાયણ કોણ છે? શું તેઓ માત્ર એક ભગવાન છે જેમની આપણે પૂજા કરીએ છીએ? શું નારાયણ અને વિષ્ણુ એક જ છે કે તેમના પણ અલગ અલગ સ્વરૂપો અને ગૂઢ રહસ્યો છે? અને સૌથી મોટી વાત, નારાયણનું આપણા જીવનમાં શું મહત્વ છે? શું તેઓ આપણા માટે માત્ર એક દિવ્યતા છે કે તેઓ આપણા આત્માની સૌથી નજીક છે? નારાયણ માત્ર એક નામ નથી, પરંતુ તે અસ્તિત્વ છે જે સૃષ્ટિની શરૂઆત, તેના સંચાલન અને તેના અંત સુધી સાથે રહે છે. તેનો અનંત બ્રહ્માંડોના જનક છે. તેઓ જ દરેક જીવની અંદર રહેલા પરમાત્મા છે અને તે જ અંતે આપણને મોક્ષ તરફ લઈ જાય છે. આ વિડીયોમાં ચાલો આ રહસ્યમય અને અદ્ભુત સંસારમાં પ્રવેશ કરીએ અને જાણીએ કે આખરે નારાયણ કોણ છે અને આપણા સૌના જીવનમાં તેનું શું મહત્વ છે. નારાયણ સીમિત નથી, તેઓ પરમ પરબ્રહ્મ છે, બ્રહ્માંડનું મૂળ તત્વ, ચેતનાનો સ્ત્રોત અને સર્વ જીવોની ગતિ અને આશ્રય. નારાયણ શબ્દનો અર્થ થાય છે નર એટલે જ અથવા જીવ અને અયન એટલે આશ્રય. આમ નારાયણનો અર્થ થાય છે સર્વ જીવોનો તથા સૃષ્ટિનો આધાર અને અંતિમ શરણ. જવ જે સૃષ્ટિની શરૂઆતમાં સર્વત્ર વિદ્યમાન હતું, તેમાં જ આ બ્રહ્માંડ સ્થિત હતું અને તે જવમાં નારાયણ બિરાજમાન હતા. આ પ્રતીકાત્મક વર્ણન પરથી સ્પષ્ટ થાય છે કે તેઓ સંપૂર્ણ અસ્તિત્વના મૂળમાં સ્થિત છે. હવે પ્રશ્ન ઉઠે છે કે શું નારાયણ માત્ર એક નિરાકાર અવ્યક્ત શક્તિ છે? ના, ભક્તોની ભાવના, સૃષ્ટિની ગતિ અને ધર્મની રક્ષા માટે તેઓ સમય સમય પર સાકાર રૂપમાં પ્રગટ થાય છે.
આ જ નારાયણ જ્યારે સૃષ્ટિની રચના, પોષણ અને લય કરે છે ત્યારે તેઓ વિવિધ રૂપોમાં પ્રગટ થાય છે અને અહીંથી જ આપણે તેમને સમજી શકીએ છીએ. વિષ્ણુના ત્રણ વિશિષ્ટ રૂપોમાં મહાવિષ્ણુ, ગર્ભોદકશાયી વિષ્ણુ અને ક્ષીરોદકશાયી વિષ્ણુ. મહાવિષ્ણુ મહાવિષ્ણુનું નારાયણનું એ સ્વરૂપ છે જે અકલ્પનીય રીતે વિરાટ છે. તેઓ આ સંપૂર્ણ બ્રહ્માંડી વિસ્તારથી પર પોતાના દિવ્ય ધામમાં રહીને અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ કરે છે. મહાવિષ્ણુના શરીરમાંથી, તેમના રોમકૂપોમાંથી અસંખ્ય બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. દરેક બ્રહ્માંડ એકબીજાની જેમ તેમના શરીરમાંથી નીકળે છે. મહાવિષ્ણુનું સ્વરૂપ સૃષ્ટિની સીમાથી પર છે અને તેમનો એક શ્વાસ લાખો કલ્પોના કાળને જન્મ આપે છે. આ જ કારણે તેણે કારણોદકશાયી વિષ્ણુ પણ કહેવામાં આવે છે. કારણરૂપ જળમાં સ્થિત તે વિષ્ણુ જેમનાથી સર્વ ઉત્પત્તિ થાય છે. ગર્ભોદકશાયી વિષ્ણુ દરેક બ્રહ્માંડ જે મહાવિષ્ણુથી ઉત્પન્ન થાય છે તેમાં તેઓ પોતે પ્રવેશ કરીને ગર્ભોદકશાયી વિષ્ણુના રૂપમાં પ્રગટ થાય છે. આ તે વિષ્ણુ છે જે દરેક બ્રહ્માંડની અંદર સ્થિત રહે છે અને તે બ્રહ્માંડના પાલક તરીકે કાર્ય કરે છે. તેમની નાભીમાંથી બ્રહ્માજીનો જન્મ થાય છે. તે બ્રહ્મા જે બ્રહ્માંડની સૃષ્ટિને વિસ્તાર આપે છે. ગર્ભોદકશાયી વિષ્ણુનું આ સ્વરૂપ બતાવે છે કે નારાયણ માત્ર બ્રહ્માંડની રચના જ નથી કરતા, પરંતુ તેના આત્મા બનીને તેમાં પ્રવેશ પણ કરે છે. ત્યારબાદ આવે છે ક્ષીરોદકશાયી વિષ્ણુ, જે દરેક બ્રહ્માંડની અંદર ક્ષીરસાગરમાં વાસ કરે છે. આજ વિષ્ણુ દેવતાઓની પ્રાર્થનાઓ સાંભળે છે, સમય સમય પર અવતાર લે છે અને સંસારમાં ધર્મની સ્થાપના કરવા માટે કાર્ય કરે છે. તેઓ જ છે જે ભક્તોના હૃદયમાં અંતર્યામી રૂપે વસે છે. તેઓ દરેક જીવનની અંદર સ્થિત આત્મામાં પણ સમાયેલા છે. આ કારણે તેમને સુપર સોલ પણ કહેવામાં આવે છે. શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં અર્જુનને કહ્યું, હું દરેક જીવના હૃદયમાં સ્થિત છું. આ જ નારાયણના ક્ષીરોદકશાયી સ્વરૂપની પુષ્ટિ છે. આ ત્રણ સ્વરૂપો દ્વારા આપણે સમજી શકીએ છીએ કે નારાયણ માત્ર એક નિરાકાર શક્તિ નથી, પરંતુ સૃષ્ટિના દરેક તબક્કામાં તેમની ભાગીદારી છે. તેઓ બ્રહ્માંડની બહારથી તેની રચના કરે છે, અંદરથી તેનું સંચાલન કરે છે અને દરેક પ્રાણીની અંદર બેસીને તેને ગતિ આપે છે. નારાયણ માત્ર સૃષ્ટિકર્તા કે પાલન પાલક નથી, તેઓ જીવાત્માનું પરમ લક્ષ્ય પણ છે. જ્યારે કોઈ જીવ સાંસારિક બંધનોમાંથી મુક્ત થઈને મોક્ષ તરફ આકર્ષાય છે, ત્યારે તે નારાયણના શરણમાં જાય છે. વૈકુંઠ ધામ, નારાયણનું નિત્ય ધામ, તે સ્થળ છે જ્યાં સમય, જન્મ, મૃત્યુ, શોક, દ્વેષ અને અહંકાર જેવી બધી જ સીમાઓ સમાપ્ત થઈ જાય છે. ત્યાં માત્ર પ્રેમ, ભક્તિ અને શાંતિનું સામ્રાજ્ય હોય છે. વૈકુંઠમાં શ્રી લક્ષ્મીજી નારાયણના ચરણોની સેવામાં સદા સમર્પિત રહે છે અને ભક્તોને પણ એ જ તક મળે છે જે પ્રેમ અને ભક્તિ દ્વારા ત્યાં પહોંચે છે. નારાયણના અવતારો. નારાયણના અનેક અવતારો છે. મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને ભવિષ્યમાં કલ્કી. દરેક અવતાર એક યુગ અને એક સંકટના સંદર્ભમાં પ્રગટ થાય છે, પરંતુ દરેક વખતે નારાયણનો એક જ ઉદ્દેશ હોય છે: અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું, જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું સંયમને પ્રગટ કરું છું. જ્યારે સૃષ્ટિમાં સત્ય, નીતિ અને સદાચાર નબળા પડવા લાગે છે અને અધર્મ, અરાજકતા તથા અજ્ઞાનનું પ્રભુત્વ થઈ જાય છે, ત્યારે પરમાત્મા સ્વયં કોઈ રૂપે અવતરિત થઈને સંતુલન સ્થાપે છે. તેઓ ધર્મની રક્ષા કરે છે અને અધર્મનો નાશ કરે છે. આ માત્ર બાહ્ય રૂપે જ નહીં, પરંતુ દરેક યુગમાં માનવના અંતર્મનમાં પણ આ જ થાય છે. આનો અર્થ એ છે કે જ્યારે પણ નારાયણ ધર્મનું પતન જુએ છે, ત્યારે તેઓ સ્વયંને પ્રગટ કરે છે. પરંતુ નારાયણની સૌથી ગહન અને મધુર ઉપસ્થિતિ તેમના ભક્તોના હૃદયમાં હોય છે. જ્યારે કોઈ ભક્ત પ્રેમ અને સમર્પણથી નારાયણનું નામ લે છે, નારાયણ નારાયણ, ત્યારે નારાયણ સ્વયં તે હૃદયમાં પ્રગટ થાય છે. આ જ ભક્તિની મહિમા છે કે તે પરમ સત્તાને પણ સાધારણ હૃદયમાં વસાવી શકે છે. નારાયણના મહિમાનું વર્ણન શાસ્ત્રોમાં અનંત છે, પરંતુ તેનો વાસ્તવિક અનુભવ માત્ર પ્રેમ અને ભક્તિથી શક્ય છે. તેઓ જેટલા વિરાટ છે તેટલા જ સરળ પણ છે. તેઓ જેટલા દાર્શનિક છે તેટલા જ ભાવાત્મક પણ છે. તેઓ એક સાથે બ્રહ્માંડની રચનામાં વ્યસ્ત છે અને સાથે જ કોઈ ભક્તની આંખોમાંથી વહેતા આંસુમાં પણ વસે છે. આમ નારાયણ માત્ર એક કલ્પના, એક પ્રતીક કે એક મૂર્તિ નથી. તેઓ જીવનનું કેન્દ્ર છે, તેઓ સૃષ્ટિ છે અને તેઓ જ ચેતના છે અને તેઓ જ પરમ લક્ષ્ય છે. તેઓ મહાવિષ્ણુના રૂપે અનંત બ્રહ્માંડોની રચના કરે છે, ગર્ભોદકશાયી વિષ્ણુના રૂપે તેમાં પ્રવેશ કરે છે અને ક્ષીરોદકશાયી વિષ્ણુના રૂપે જીવનની અંદર પ્રગટ થઈને તેને મોક્ષ તરફ લઈ જાય છે. આથી જ જ્યારે આપણે પૂછીએ છીએ કે નારાયણ કોણ છે, ત્યારે વાસ્તવમાં આપણે જીવનના મૂળ તત્વને, આત્માની દિશાને અને બ્રહ્માંડના પરમ રહસ્યને જાણવાની આકાંક્ષા કરી રહ્યા હોઈએ છીએ. નારાયણને જાણવું એ ખરેખર પોતાને જાણવા જેવું છે. તેમને પામવું એ જ આત્માની પૂર્ણતા છે. આમ નારાયણ માત્ર એક ભગવાન નહીં, પરંતુ સૃષ્ટિના સ્ત્રોત, પાલક કર્તા અને અંતિમ લક્ષ્ય છે. મહાવિષ્ણુના વિરાટ રૂપથી લઈને ગર્ભોદકશાયી વિષ્ણુના અંતરિક્ષ નિવાસ સુધી અને ક્ષીરોદકશાયી વિષ્ણુના જીવાત્માના અવસ્થિત હોવા સુધી નારાયણનું સ્વરૂપ અનંત અને દિવ્ય છે. તેમની મહિમા, રહસ્ય અને પ્રેમ આપણા સૌને જીવનને દિશા અને આશ્રય આપે છે. જો તમારી પાસે નારાયણ વિશે કોઈ અન્ય જ્ઞાન કે અનુભવ હોય, શું તમે ક્યારે નારાયણની ભક્તિ અને કૃપાનો અનુભવ કર્યો છે? તો કૃપા કરીને નીચે કોમેન્ટમાં જરૂર શેર કરો. તમારો અભિપ્રાય અને જ્ઞાનથી આપણે સૌને વધુ ઊંડાણપૂર્વક સમજવાની તક મળશે.
ભગવાન શ્રી નારાયણની કૃપા આપ પર સદાય બની રહે. જય શ્રી નારાયણ. ઓમ નમઃ શિવાય. આવા જ અન્ય રસપ્રદ અને આધ્યાત્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, આપને આ કથા કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને આપના મિત્રો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક વધુ રસપ્રદ વિડીયો સાથે. આભાર. જય શ્રી કૃષ્ણ. વિડીયોની અંદર કોઈ પણ ભૂલ હોય, વાંચવામાં ભૂલ હોય તો તમારો નાનો ભાઈ સમજીને મને ક્ષમા કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો.